આજે ગુજરાત સહિત દેશભરમાં ગણેશ ચતુર્થીના પાવન પર્વની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી રહી છે, જેમાં ઘરોથી લઈને મોટા મોટા પંડાલોમાં ગણેશજીની મૂર્તિની સ્થાપના કરવામાં આવી છે. આ ખાસ અવસરે વડોદરાના ઐતિહાસિક લક્ષ્મી વિલાસ પેલેસ ખાતે ભગવાન ગણેશજીનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું છે, જેમાં વર્ષ ઓગણીસો ઓગણચાલીસથી ચાલી આવતી રાજવી પરંપરા મુજબ રાજવી પરિવાર દ્વારા શણગારેલા દરબાર હોલમાં ગણપતિની સ્થાપના કરવામાં આવી છે. ત્યારે ગુજરાતની જીવાદોરી ન્યૂઝ તરફથી આજે ગણેશ ચતુર્થીના પાવન પર્વની સર્વે દર્શક મિત્રોને હાર્દિક શુભકામનાઓ પાઠવવામાં આવી છે. સુપ્રીમ કોર્ટની કોલેજિયમની એક બેઠકમાં વિવિધ હાઈકોર્ટના ચૌદ જજની ટ્રાન્સફરની ભલામણ કરવામાં આવી છે, જે પૈકી બે જજ ગુજરાત હાઈકોર્ટના પણ છે, જેમાં જસ્ટિસ સંદીપ ભટ્ટ અને જસ્ટિસ સીએમ રોયની ટ્રાન્સફરનો પણ સુપ્રીમ કોર્ટની કોલેજિયમ દ્વારા પ્રસ્તાવ કરવામાં આવ્યો છે. ત્યારે સંદીપ ભટ્ટની બદલીના વિરોધમાં ગુજરાત હાઈકોર્ટ એડવોકેટ એસોસિએશન દ્વારા અચોક્કસ મુદતની હડતાલની જાહેરાત કરવામાં આવી છે. આ મામલે કમિટીની રચના કરાયા બાદ ચીફ જસ્ટિસ ઓફ ઇન્ડિયાને રજૂઆત કરવામાં આવશે. વડોદરાની સયાજી હોસ્પિટલના ન્યૂ સર્જિકલ વોર્ડના પહેલા માળે ગઈકાલે અચાનક પોપડા ખરતા દર્દીઓની સલામતી સામે જોખમ ઊભું થયું છે. સયાજી હોસ્પિટલના ન્યૂ સર્જિકલ વોર્ડના પહેલા માળ પર આવેલા બી ટુ યુનિટમાં ઘણી જગ્યાએ પ્લાસ્ટર ઉખડી ગયું હોવાથી સળિયા દેખાતા હતા, જેને કારણે દર્દીઓમાં પણ ફફડાટનો માહોલ જોવા મળી રહ્યો છે. ત્યારે હોસ્પિટલના આરએમઓ ડોક્ટરે જણાવ્યું હતું કે હાલમાં સર્જિકલ વોર્ડ યુનિટના રિનોવેશનની કામગીરી ચાલી રહી છે. આ બિલ્ડિંગ ઘણી જૂની છે, જેથી ઘણી જગ્યાએ આ પ્રકારના બનાવો બન્યા હોવાનું ધ્યાને આવ્યું છે.